નમસ્કાર, કેમ છો બધા ખેડૂત મિત્રો? અને આપણા જે મતલબમાં બીજા લોકો હોય, ખેડૂતનું હોય પણ છતાં આપણા યુટ્યુબ ચેનલ જોતા હોય તો બધાને ભીમ અગિયારસ છે તો હાર્દિક શુભકામના. અને આપણે રોજ રેગ્યુલર કેરીના વીડિયો આપ્યા છે તો બધાએ જોયા છે. સવારનો વીડિયો પણ આવી ગયો છે, તો કોઈ હજી જોયો ન હોય તો જોઈ લેજો. તો અત્યારે થયો છે બપોરનો સમય અને અમુક જગ્યાએ મતલબ વરસાદી વાતાવરણ બંધાણું છે. અને એનો મેં આગળ એક ગામમાં હું હતો તળાજા વિસ્તારમાં, તો એનો વીડિયો બનાવ્યો છે, એ પણ આપણે જોવા મળશે આગળ વિડીયોમાં. અને જેટલા મને વીડિયો મળશે તો સાત સુધીમાં આપણે મતલબમાં એક હવે આપણે જેમ સવારે જેમ કેરીનો વીડિયો આવતો હતો એવી રીતે હવે રોજ આપણે સાંજના સમયે છ થી સાતની વચ્ચે વરસાદનો વીડિયો આવશે. મતલબમાં જે આખા દિવસમાં મને કોઈ પણ વીડિયો બનાવે, હું કોઈ પણ જગ્યાએ મતલબ આજુબાજુમાં ટ્રાવેલિંગ કરતો હોય ને મને ત્યાં વરસાદ હોય તેના વીડિયો બનાવીશ અને તમને અપલોડ કરીશ. અને એ આપણા વીડિયો છે એકદમ મતલબમાં સાચા વીડિયો છે, ખોટા વીડિયો નહીં હોય. અને અત્યારે ખાલી એક મારી મનની વેદના છે એ પણ હું કરવાનું છું. તમે ઘણા લોકો હશે એના વીડિયો એવા છે કે તમે થંબનેલમાં જોશો તો અલગ હશે અને બહાર જોશો તો કાંઈ અલગ હશે, તો એને તમે કરોડ લાખો વ્યૂ આપો છો. તો અમે તો એટલી મહેનત કરીને તમને સાચું સાચી વસ્તુ બતાવી છે, મતલબમાં લાઈવ જે થંબનેલમાં અમારે હોય છે એવી જ વસ્તુ અમે બતાવી છે. તો તમે અમને પણ થોડોક સપોર્ટ કરો. તમે એ મતલબમાં ખોટા લોકો જે ખોટા વીડિયો બનાવશે એને એટલો સપોર્ટ કરો છો, તો મને તો સપોર્ટ કરો. એટલે હું એક સાચા વિડીયોથી તમને બધી માહિતી આપું છું. લાઈવ કેરી કેરીની હરાજી બતાવું છું, તલની છે, મગફળી છે, આપણે બધું એમાં તો કાંઈ ખોટું છે નહીં. અને આજની તારીખ છે એ તો બધાને સવારે વીડિયો બદલે ખબર છે, અઢાર છ બે હજાર ચોવીસ અને વાર છે આજે મંગળવાર. તો તમે જોશો તો અત્યારે વાતાવરણ થઈ ગયું છે. અને આ વીડિયો જોવો એટલે જેના એરિયામાં વરસાદ પડ્યો હોય તો કોમેન્ટમાં લખજો મારું ગામ છે, તાલુકો અને જિલ્લો, તો આપણને ખબર પડે. આપણા સબસ્ક્રાઈબર અત્યારે લાટ છે. આપણી પહેલી ચેનલ છે જય કિસાન ઓફિશિયલ, એને આજે પાંચ હજાર સબસ્ક્રાઈબર પૂરી જાય, તો બધા સબસ્ક્રાઈબરને ખેડૂતોનો આભાર માનું છું. અને આપણી નવી ચેનલ છે એમાંથી સારું હાલે છે, તો મતલબમાં તમે એટલા જો સપોર્ટ કરો છો તો મતલબમાં તમે જે ખોટા વીડિયો બનાવે, ખોટા થંબનેલ મૂકે એમાં અંદર જાઓ તો કાંઈ હોતું નથી, લાખો કરોડો વ્યૂ આપો છો. તો અમે તો જે સાચું અને હકીકત બતાવી છે, લાઈવ બતાવી છે, તો અમને પણ સપોર્ટ કરો એવી મારી ખાસ બધા સબસ્ક્રાઈબરને અને ખેડૂતોને વિનંતી છે. તો હવે આગળ આપણે સાંજ સુધીમાં આપણો છ થી સાતની વચ્ચે આ વીડિયો આવી જશે. રોજ બનાવ્યો છે તો રેગ્યુલર તો બહુ નક્કી નહીં કહું, જ્યારે વરસાદ હશે ત્યારે આવી જશે. અને આપણી ચેનલ બંનેને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઈબ કરો. સબસ્ક્રાઈબ કરી લેશે તો રોજ હું કોઈ પણ નવા વીડિયો મૂકું સવારે કે સાંજના સમયે. આપણો વિડીયોનો સમય રહેશે સવારે નવથી દસનો. આપણા મતલબમાં હવે કેરી સિઝન તો પૂરી થઈ ગઈ છે, તો હવે અહીંયા ખારેકની કે બીજી કોઈ પણ હરાજી છે એના વીડિયો લઈશ. ક્યારેક સવારે વહેલો માર્કેટિંગ યાર્ડમાં જઈશ, એટલે મતલબ આપણે જે દૂધી છે, કારેલા છે, ભીંડો છે, પછી અત્યારે રીંગણાના બજાર ભાવ પણ બહુ છે, તો એ સમય રહેશે તો એનો વીડિયો બનાવવાની પણ કોશિશ કરશું. તો એ વીડિયો બનાવીશ તો સવારે નવથી દસની અંદર આવી જશે. અને આપણે વરસાદને લગતો વીડિયો છે છ થી સાતની વચ્ચે આવી જશે. તો હવે આપણે અહીંયા વિડીયોને અહીંયા પૂરો કરીશું અને આગળ હવે આપણે જે હું હમણાં ટ્રાવેલિંગ કરતો હતો એ વીડિયો તમને આગળ બતાવવામાં આવશે વરસાદ કેવી રીતનો હતો.
લાઈવ વરસાદ શરૂ, ગામ બપાડા જોઈ શકો છો બધાય. આજે છે ભીમ અગિયારસ અને વાવણીનું આગમન થઈ રહ્યું છે. જોઈ શકો છો, જોરદાર વરસાદ પડી રહ્યો છે. લાઈવ વરસાદ શરૂ, જોરદાર, જોઈ શકો છો. હું અત્યારે બપાડા ગામમાં છું, જોઈ શકો છો. તો વિડીયો જોતા હોય તો બધા કોમેન્ટમાં લખજો કયા એરિયામાં વાવણી થાય છે આજે, તો બધાને ખબર પડે આપણો વિડીયો જોવે એટલે. જોઈ શકો છો જોરદાર વસ્તુ, પાંચ મિનિટમાં જોઈ શકો છો રોડ ઉપરથી પાણી ચલા ગયા છે. ફક્ત પાંચ મિનિટ થઈ છે. જોરદાર વરસાદ. વાવણીનું આગમન થઈ ગયું છે. આજે છે ભીમ અગિયારસ. તો વિડીયો જોતા હોય ખેડૂત મિત્રો જરૂરથી કોમેન્ટમાં લખે, જેને આવડતું હોય. અમુક ખેડૂત કોમેન્ટમાં લખતા ન આવડે તો કાંઈ વાંધો નહીં, પણ તમે જેને લખતા આવડે જરૂરથી લખજો કે હું આ જિલ્લામાંથી છું, અમારે વાવણી થઈ છે. તો આપણને ખબર પડે કે અગિયારસને લીધે કયા કયા એરિયામાં વાવણી થઈ છે. તો આ ચોક્કસ લખવાનું ભૂલતા નહીં. જોઈ શકો છો લાઈવ વરસાદ. તળાજાનું બપાડા ગામ છે, અહીંયા અત્યારે વરસાદ શરૂ છે. બાકી જ્યાં બીજે બધે પણ શરૂ હોય છે, કેમ કે વાતાવરણ જોતા એવું લાગે છે. લાઈવ વરસાદ જોઈ શકો છો. લાઈવ વરસાદ શરૂ જોઈ શકો છો. પક્ષીઓ પણ મોજ કરી રહ્યા છે.
એમ તો આપણે પાંચ વીઘાની સિંગ વાવી.
તો લાઈવ વરસાદ શરૂ છે હજી બપાડા ગામમાં. અડધી કલાક જેવો સમય થયો છે. પેલા જોરદાર હતો, અત્યારે ધીમો ધીમો મજરો વરસાદ શરૂ છે. જોઈ શકો છો રોડ ઉપર પાણી ભરાઈ ગયા છે, જોઈ શકો છો. તો એ ખાસ નંબર વિનંતી, બધા કોમેન્ટમાં લખજો કયા કયા એરિયામાં વરસાદ છે, જેથી આપણને ખબર પડે. ગામનું નામ, તાલુકો અને જિલ્લો. વરસાદ પાછો વધ્યો છે, ધીમ ધીમો પડી ગયો હતો.
વરસાદ વધ્યો છે, જોઈ શકો છો તમે. લાઈવ વરસાદ ન્યૂઝ જોઈ શકો છો તમે. બપાડા ગામથી હું તળાજા જઈ રહ્યો છું. વરસાદ પડેલો છે અહીંયા, જોઈ શકો છો. રોડ ઉપર જોઈ શકો છો. લાઈવ વરસાદ જોઈ શકો છો.